સ્વાગત છે દોસ્તો, ફિલ્મી વાતો ગુજરાતીમાં. આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ રોહિત ઠાકોરની આવનારી નવી ગુજરાતી ફિલ્મ Ghayal Aashiq ફિલ્મનું હવે ટ્રેલર રિલીઝ થવા જઈ રહ્યું છે અને આ ટ્રેલર આપ સૌને ક્યારે અને કઈ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળશે, આજના વિડીયોમાં આપણે તેની વાત કરીશું. ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો અને આપ સૌ રોહિત ઠાકોરની આ ઘાયલ આશિક ફિલ્મની ઘણા લાંબા સમયથી રાહ જોઈ રહ્યા છો અને આપ સૌ જાણતા જ હશો, આ ફિલ્મનું ઓફિશિયલ પોસ્ટર ઘણા લાંબા સમય પહેલાં રિલીઝ કરવામાં આવ્યું હતું અને આ ફિલ્મ પણ 2024માં જ રિલીઝ થવાની હતી, પણ અમુક કારણોસર આ ફિલ્મને પોસ્ટપોન કરવામાં આવી હતી અને હવે ફાઇનલી રોહિત ઠાકોરે આ ફિલ્મના ટ્રેલરને લઈને અપડેટ આપી દીધી છે અને રોહિત ઠાકોરે એક વિડીયો શેર કરતા આ ટ્રેલર વિશે માહિતી આપી છે. આપ સૌને ઘાયલ આશિક ફિલ્મનું ટ્રેલર 9/1/2025ના રોજ સવારે રોહિત ઠાકોરના ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર જોવા મળી જશે. તો આપ સૌ રોહિત ઠાકોરના ઓફિશિયલ યુટ્યુબ ચેનલ ઉપર તેમની આ ઘાયલ આશિક ફિલ્મનું ઓફિશિયલ ટ્રેલર જોઈ શકો છો અને આ ફિલ્મ ટૂંક જ સમયમાં સિનેમાઘરોમાં રિલીઝ થવાની છે. અને ઘાયલ આશિક એક રોમેન્ટિક ડ્રામા ફિલ્મ છે, જેમાં રોહિત ઠાકોર અને શ્રેયા દવેની જોડી જોવા મળવાની છે. તો આપ સૌ રોહિત ઠાકોરની આ ઘાયલ આશિક ફિલ્મ માટે કેટલા એક્સાઇટેડ છો તે કોમેન્ટ કરજો અને આપ સૌને આ ટ્રેલરનો રિવ્યૂ પણ આપણી ચેનલ ઉપર જોવા મળી જશે. તો આપ સૌને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને જોતા રહો ફિલ્મી વાતો ગુજરાતી.